એટલે મહારાજ આ પ્રશ્ન પૂછે છે. જગતને નાશવંત દેખે છે, નથી દેતા આપણે? કોઈ બસો વર્ષનું મકાન છે, પડી જ જાય બધા. સો વર્ષનું માણસ જુઓ તમે, અહીંયા બેઠા એમાં કોઈ સો વર્ષનું માણસ જો હાથ ઊંચા કરો. એક, બે, ત્રણ. અચ્છા, આજ લોકોએ એકસો દસ વર્ષનો જોયો છે, બહુ થઈ ગયું. એકસો પાંચ, એકસો પાંચ
એકસો સાત વર્ષના એક કાકા.
નસીબદાર, ભાગ્યશાળી.
કાકા ભાગ્યશાળી, કાકા ભાગ્યશાળી કે આ ભાગ્યશાળી?
એકસો, એટલે હવે પોતે થવાના એકસો સાત વર્ષના. એટલે જો જગત નાશવંત છે, ક્લિયર કટ દેખાય છે આપણને, છતાં આપણા પ્રયત્ન કેવા છે? આ પરમનન્ટ છે, સાથે આવવાનું છે. અને આજે આપણે બેઠા છીએ ને, અનંત જન્મ સુધી સુકૃત કર્યું છે એના પ્રતાપે. ભણતરમાં શું છે, તમે આ જન્મે ડોક્ટર થયા તો આવતે જન્મે જન્મતાની સાથે અસ્ત્રો ના પકડો, પાછો એકડો ઘૂંટવો પડે, બધું ભૂલી જાય નવેસરથી, એકડે એકથી. પેલા પેટ્રોલ ભરે છે ને, ઓલા પેલા આંકડા બતાવે ત્રીસ પાંત્રીસ ચાલીસ, પછી ફટ ઝીરો પર આવી જાય. આપણે એવું છે, તમે ગમે એટલું કરો ને, બીજે જન્મે આ વિદ્યા કોઈ સાથે નહીં આવે તમારે, આ બ્રહ્મ વિદ્યા સાથે આવશે. અહીંયા તમે જ્યાં અટક્યા આવતે જન્મે ત્યાંથી જોજો, ઘણા નાના બાળકો હોય તો સીધા સાધુ હોય વિચાર આવે. આપણે શ્રીજી સ્વરૂપ સ્વામી છે, નૈરોબી નાગજી કાકાના દીકરા, પહેલી જ વાર બોચાસણ મંદિર આવતા હતા, ચાર જ વર્ષની ઉંમર હતી, હજુ એને કોઈ સાધુ જોયા નથી, કોઈ નહીં. અને શાસ્ત્રીમાની મૂર્તિ છે ને લાઈફ સાઈઝ બોચાસણમાં, એ જોતાની સાથે એને કે મારે સાધુ થવું છે. એના પપ્પા તો હબકાઈ ગયા કે શું બોલે છે, પહેલી વાર મંદિરમાં લાવું છું, હવે તો સાધુ જોયા નથી, ખાલી શાસ્ત્રીની મૂર્તિ જ જોઈ છે અને આવો શબ્દો ઉચ્ચારે છે. ક્યાંથી એ?
જો પૂર્વનું છે, હા, એટલે આ બધું જે છે પૂર્વના સંસ્કાર હોય એ સાથે આવે. આ લોકની વિદ્યા કે કોઈ પણ વસ્તુ સાથે ના, દેહ ભેગું જતું રહે, દેહને બારી નાખે એની ભેગા બધું બરી ગયું, અને આ સંસ્કાર સાથે આવશે. એટલે આવી રીતે આના માટે કોઈ પ્રયત્ન જ નથી. આપણે સાથે આવવાનું છે એના માટે કોઈ પ્રયત્ન નહીં, જે મુકીને જવાનું છે એના માટે ધામધૂમ કરી છે. હવે આપણે મંડપ બાંધીએ છે ને, લગ્ન પ્રસંગ હોય મંડપ બાંધીએ, આપણે બાંધીએ છે ને પેલું આપણું આ પ્રદાન છે ને અક્ષર ફાર્મ, મંડપ નથી બાંધતા? કેટલા દિવસ મંડપની આવરદા કેટલી? અઠવાડિયું, દસ દિવસ, મહિનો બહુ બહુ તો જો. એટલે એમાં આપણે બહુ પેલું પાકે પાય નથી કરતા, બધું મહિનો જ કાઢવાનો, બહુ વચ્ચે ત્રણ દિવસ. ઘણીવાર તો પાયા હોતા નથી, એટલે તાણિયા જ હોય ખાલી, એમ જ તાણિયા હોય, આટલું બે ઇંચે પાયો ના હોય. કેમ? મૂકી દેવાનું, છોડી નાખવાનું છે. અને મકાન રહેવાનું બનાવ્યું હોય તો તો આપણે સો દોઢસો રસ્તો કાઢે કરે. હા, એટલે કોન્ટ્રાક્ટરની વાત જુદી, પણ જાતે બનાવતો હોય તો તો પાકે ને. કોન્ટ્રાક્ટર તો બધું આ ધરતીકંપમાં બધા પડી ગયા, બાજુવાળા ના પડ્યું હોય બોલો, એને એટલો ધક્કો વાગ્યો હોય એટલે ત્યાં બધી પોલ ખબર પડી જાય. વરસાદ પડે ને ત્યાં ખબર પડી જાય બધાને, જ્યાં જ્યાં કાચું પાકું ને પડે. એટલે ટૂંકમાં આપણે અહીં રહેવાનું નથી, છતાંય પાતાલે પાયા નાખીએ છીએ. અને જ્યાં રહેવાનું છે, જવાનું છે, જો કોઈ વિચાર જ નથી આવતો, વિચાર સરખો નથી આવતો કે આ એનું કેમ જો ત્યાં બેંક બેલેન્સ ઊભું કરે, ભાઈ આ ભવિષ્યમાં કંઈક છોકરા છોકરી પરણાવવાના છે, કંઈ ઘર બાંધવું છે, મોટર કાર લાવી છે, એવું છે, તો સેવિંગ કરે. આ તો એટલે કોઈ વિચાર જ નથી આવતું કે અક્ષરધામમાં જવાનું છે, એના માટે કંઈક તૈયારી કરીએ, થાય છે, કોઈ વિચાર જ નહીં. દોડ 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 કરે છે. કીડી જોઈ, કીડી કોઈ બેઠી છે, રેસ્ટ કરે, આરામ, સુઈ જાય. રાતના બે વાગે દોડતી હોય, કીડી કોઈ સુવે જ નહીં અને ઊભી પણ ના રહે. સુવાની વાત ઊભી ના રહે, દોડતી જ હોય. તમે જોજો રાતના બે વાગે અને એટલી સ્પીડ, એટલી દિવસમાં એટલી જ, થાકે જ નહીં, એ જરાય ઓછી ના થાય સ્પીડ એની. બે સામ સામે મળે એટલે તરત એક સેકન્ડ, અડધો સેકન્ડ જરા પછી ડબલ કવર કરી લે, તરત ડિસ્ટન્સ કવર કરી લે. શું આપણે તમે ચોવીસ કલાક આવી ધડાધડી કરતા શું કામ? એનું એનું ફળ શું? ફળ શું એનું? હવે ભરૂચ ને સુરત વચ્ચે એક ફેક્ટરી છે, ત્યાં અમે ગયા હતા. એ મોટું તોસ્તાન ચાલે, પચીસ ત્રીસ કરોડનું ઇન્વેસ્ટમેન્ટ. આ તમને વીસ વર્ષ પહેલાંની વાત કરું, તે વખતના પચીસ ત્રીસ કરોડ રૂપિયા. તો દર મહિને બે ત્રણ લાખ રૂપિયાની ખોટ ખાય. મેં કહા બંધ કરો, કે બંધ થાય જ નહીં, કે ખોટ ખાતા ખાતા પંદર કરોડ કવર થઈ જશે. જો બંધ કરીએ ને તો પચાસ લાખ ના આવે, કાટમાલના ભાવે મશીન કાઢી નાખવી પડે. તો જો પંદર કરોડ કમાયા એવું માનશું અમે, ખોટ ખાતા ખાતા કરશો એટલું એટલું કમાયા, નહીં તો બધું ગયું જ છે. તો જો ટર્ન ઓવર કેટલું, અને ત્રીસ કરોડ પંદર કરોડ, આટલું મહેનત કરીને પંદર કરોડ નાખી દેવાના, આપી દેવાના. આપણે એવું જ કરીએ. આ લોકમાં આપણે જે તે મંડ્યા છે ને એના હિસાબમાં ખોટનો ધંધો છે.